નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 13 ચાલ મજાની આંબાવાડીનો સંપૂર્ણ કાવ્યની સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરવાના છીએ કાવ્ય નંબર 13 ચાલ મજાની આંબાવાડી, જેના કવિ છે ગની દહીવાળા. ગની દહીવાલાનું મૂળ નામ અબ્દુલ ગની અબ્દુલ કરીમ છે. તેઓ ગઝલકાર અને ગીતકાર તરીકે પણ જાણીતા છે. ગાતા ઝરણા અને ગનીમત એ તેમના જાણીતા સર્જન છે, એટલે કે એમણે આ પ્રકારનું સાહિત્ય સર્જન કર્યું છે. ચાલ મજાની આંબાવાડી કૃતિમાં કવિ રમવાની વાત કરે છે, પરંતુ એમાં કવિ અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી જ રસપ્રદ છે. ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત કરે છે. અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. આવળ બાવળ, આગળ આગળ, કાગળ કાગળ જેવા કાફિયા છે તો રમીએ એ રદીફ થકી સુંદર વાતાવરણ સર્જાય છે. મિત્રો, આપણે જોઈએ તો સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ, બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ, માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી, બાધને એટલે કે બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ, તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં, છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ, હોય હકીકત હતભાગી તો સંઘરીએ સપનાઓ, પારંબતી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ, ફર ફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ, મરમર સરખા પારાવારે ખળખળ ખળખળ રમીએ, હોય ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરવાના છીએ કાવ્ય સમજૂતી. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. તો ચાલ મજાની આંબાવાડી છે, સરસ મજાની રમવાની જગ્યા છે. આવળ બાવળ રમીએ, એકબીજાને પકડવાની શોધવાની રમત રમીએ, સાવ અમથું વિના એટલે કે કારણ વિના નિષ્ફળ નિષ્ફળ રમીએ. ફળ પ્રાપ્તિની કશીય આશા વિના મુક્ત મને આપણે રમવાની વાત કવિએ આપણને આ પંક્તિઓમાં કરી છે. બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન, આગળ આગળ રમીએ. તો કવિએ આ પંક્તિઓમાં આપણને કહ્યું છે કે કાગળની હોડી બનાવી જે બાળ સહજ રમતો રમતા એવું રમીએ. જીવન એ રીતે પાછળ વહેતું આવે છે, ચાલો આપણે તો આગળ આગળ રમીએ. માદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી, બાધાને પણ બાદ ન આવે, શ્રીફળ શ્રીફળ રમીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિમાં કવિ આપણને કહે છે કે માદા મનને જંતર મંતરનું મોટું માદળિયું પહેરાવી દઈશું, જેથી આપણી બાધા એટલે કે માનતાને કશી બાદ, બાદ એટલે અડચણ ન આવે. એ રીતે શ્રીફળ શ્રીફળ રમીશું. નવા કાર્યની બાળ સહજ રીતે તેની શરૂઆત કરીશું. તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં, છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. તો કવિ આપણને આ પંક્તિઓમાં જણાવે છે કે તરસ ભલેને શ્રાવણી વરસાદના પાણી સાથે વહી જાય એની અમને કોઈ પરવા નથી. આપણે તો છળ કપટ રૂપી રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ અને ત્યાં રણમાં જે પાણીનો આપણને ભાસ થાય છે, જે મૃગજળ દેખાય છે, તેને બાળ સહજ રીતે પામવાના પ્રયત્ન કરીએ, એટલે કે એને પકડવા દોડાદોડી કરીએ. હોય હકીકત હતભાગી તો સંઘરીએ સપનાઓ, પારંબતી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. તો જીવનનું વાસ્તવ એટલે કે હકીકત ભલે કમનસીબ હોય, સપના રાખવાનો છોડ્યા વિના આશા રાખીને નસીબના પથ્થરની સામે રમીએ, ભલેને તે પોકળ હોય, પાયા વિનાનું ભલે તે નિરર્થક હોય. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ, મરમર સરખા પારાવારે ખળખળ ખળખળ રમીએ. તો મિત્રો, આ પંક્તિની અંદર કવિ આપણને કહે છે કે કોઈ પાન એટલે કે પાંદડાની જેમ પવનની પહેરણને ફરફર ઉડતું રાખીએ, એ મરમર એટલે કે મંદ અવાજના પારાવરમાં ચાલો, ખળખળ વહેતા અવાજ સાથે રમીએ. હું ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ.
તો કવિ પોતે જ પોતાને સંબોધીને ગની પોતાનું જ નામ લઈને કહે છે કે હું તો આખે આખો સૂરજ લઈને નીકળ્યો છું, પ્રકાશ પુંજ લઈને નીકળ્યો છું. અડધી પડધી મધરાત મળે તો એને ઉજાળીને સવારના ઝાકળની આશાએ મારે ઝાકળ ઝાકળ રમવું છે. તો એ સરસ મજાની કાવ્યની સમજૂતી મેળવી. હવે આપણે વાત કરીશું શબ્દાર્થ. શબ્દાર્થની વાત કરીએ તો સૌથી પહેલાં શબ્દાર્થ આપણને આપ્યો છે અમસ્તુ. અમસ્તુ એટલે શું થાય તેનો જવાબ આપણને અહીં આપી દીધો છે. અમથું, વ્યર્થ અથવા તો જે નકામો છે તે. અહેતુક તો વિના કારણ, જેનો કોઈ હેતુ જ નથી તેવું. મફતનું તો વિના મહેનત કે મૂલ્યનું, કોઈ વસ્તુ ચૂક્યા વિના આપણે લઈએ અને કહીએ ને કે મફતનું મળ્યું છે તેવું. નાહક તો વગર કારણે, જેને આપણે ખાલી પીલી કહીએ છીએ તે. બાધા, બાધા એટલે આપણે માનતા રાખીએ અથવા આખડી રાખીએ એને કહીશું બાધા. બીજી આપણને બાધ આપ્યું છે તો બાધ એટલે અડચણ અથવા તો પ્રતિબિંબ, તેની વાત કરીશું. છળ, છળ એટલે છલ, કપટ અથવા છેતરપિંડી. હતભાગી, જેના કમનસીબ છે તેવું. અભાગ્યું આપણે કહીએ ને એ અભાગ્યું, હતભાગી. પારંબ્ધ, પારંબ્ધ એટલે થશે નસીબ અથવા તો ભાગ્ય. પોકળ, પોકળ એટલે થાય ખોટું. બે બુનિયાદ તો એને કહીશું પાયા વગરનું, અને પારાવાર તો એને કહીશું આપણે અપાર, પુષ્કળ. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દાર્થ તમારે લખવાના રહેશે. ત્યાર પછી વાત કરીશું વાતચીત, જેને આપણે કહીએ છીએ સ્વાધ્યાય. તમને કાવ્યની કઈ પંક્તિ ગમી યાદ કરીને ગાવો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આપણે વાતચીત એટલે કે સ્વાધ્યાયનું સોલ્યુશન આપી દીધું છે. એ મેળવવા માટે તમે જે અહીં આપેલી એન્ડ સ્ક્રીન છે આના ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી મળી જશે.